નમસ્કાર મિત્રો, મારી ચેનલ nupur's kitchen Amazing Gujarati foodમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખજૂર પાક. એના માટે આપણે આ કાળો જામુન ખજૂર આવે છે એ લીધેલ છે. હવે આપણે તેના ખજૂરમાંથી આ રીતે છે એ બધા ઠળિયા કાઢી લેવાના છે. ખજૂર છે આપણે જે એકદમ પોચો અને કાળો ખજૂર આવે છે એ લેવાનો છે. એમાંથી આપણે હવે આ રીતે એના બી છે, ઠળિયા છે એ કાઢી લેવાના છે. હવે આપણે ખજૂરના ઠળિયા કાઢીને આપણે સાફ કરી લીધેલ છે. હવે આપણે આમાંથી બે પ્રકારનો અલગ અલગ ખજૂર પાક બનાવીશું. એક આપણે બિસ્કીટવાળો બનાવીશું અને એક ડ્રાયફ્રૂટવાળો બનાવીશું. હવે આપણે ખજૂર પાક બનાવીએ. ખજૂર પાક બનાવવા માટે આપણે એક કડાઈમાં એક નાની ચમચી ઘી લીધેલ છે. આ રીતે આપણે ઘીને ગરમ કરી લીધેલ છે. આપણે તેમાં થોડું ઘી નાખીશું. ઘીને આપણે આ રીતે ગરમ કરી લેવાનું છે આ રીતે કઢાઈમાં. ત્યાર પછી છે આપણે તેમાં જે આપણે ખજૂર લીધેલ હતો ઠળિયા કાઢીને ચોખ્ખો કરેલ એ ખજૂર ઉમેરવાનો છે. આ રીતે આપણે છે 1 કિલો જેટલો છે એ ખજૂર આપણે ઉમેરી દેવાનો. હવે આપણે ગેસ છે સ્લો રાખવાનો છે. ત્યાર પછી આપણે તેને આ રીતે ખજૂરને મેશ કરવાનો છે. સ્લો ગેસ ચાલુ રાખવાનો છે અને આપણે ખજૂરને આ જ રીતે મિક્સ કરી લેવાનો છે. આપણે ખજૂર છે એની બધી પેશી એકદમ ભાંગી જાય અને મિક્સ થઈ જશે. આ રીતે આપણે કરતું રહેવાનું છે. આ રીતેનું આપણે પેશી બધી ખજૂરની ભાંગી જાય અને આ રીતેનું થઈ જાય ત્યારે આપણે તેને એક ડીશમાં કાઢી લેવાનું છે. હવે આપણે આ ખજૂરનું આ રીતેનું મિક્સ કરીને લઈ લીધેલ છે. ત્યાર પછી આપણે આ મેરીગોલ્ડ બિસ્કિટ છે, મેરીગોલ્ડ બિસ્કિટ છે એનો ખજૂર પાક ખૂબ જ સરસ બને છે. ત્યાર પછી આપણે થોડું ઘી લીધેલ છે, એ ઘીને આપણે આ રીતે હાથમાં લગાવી લેવાનું છે, જેથી ખજૂર છે એ આપણા હાથમાં ચોટે નહીં. હવે આપણે તેનું આ રીતેના છે એ ગોયણા બનાવી લેવાના છે. આ રીતે આપણે ગોળ બનાવી લેવાનું છે.
આ રીતનું આપણે બનાવી લેવાનું છે. ત્યાર પછી એને આપણે એક ડીશમાં અલગ રાખતા જશું. હવે આપણે બધી ખજૂરના એ રીતેના પૂરી ટાઈપના ગોયણા બનાવી લેશું. હવે આપણે આ રીતેની પૂરીની જેમ બનાવી લેવાની છે. ત્યાર પછી તેની ઉપર છે આ મેરીગોલ્ડ બિસ્કીટ મૂકવાનું છે. ત્યાર પછી ફરીથી છે તેની ઉપર આપણે એક આ રીતેની મૂકશું. ત્યાર પછી છે ફરીથી એક બિસ્કીટ મૂકી દેવાનું છે. ત્યાર ઉપર છે ત્યાર પછી તેની ઉપર ફરીથી આ રીતેનું આપણે મૂકી દેવાનું છે. અને આ રીતે આપણે હવે એને પેક કરતા જશું. આ રીતે આપણે છે એ બિસ્કીટ અંદર રહી જાય એ રીતેનું પેક કરી દેવાનું છે. આ રીતે આપણે ચારે બાજુથી પેક કરી દેવાનું છે. આ રીતેનું આપણે બનાવવાનું છે. હવે આ રીતેના બધા પીસ થઈ જશે. આપણે એમાં બે પીસ છે એ બિસ્કીટના અંદર નાખેલ છે. હવે આપણે તેમાં ખમણ લગાડવાનું છે. આપણે આ ઝીણું ખમણ હોય છે નાળિયેરનું એ લઈ લેવાનું છે. હવે તેને આપણે એક ડીશમાં આ રીતે નાખી દઈશું. ત્યાર પછી છે આ રીતે આપણે પોળું કરી દેવાનું છે. ત્યાર પછી આ પીસને આપણે છે હવે આ ખમણમાં આ રીતે લગાવી દેવાનું છે, એટલે ખમણ એમાં લાગી જશે. આ રીતે આપણે બધામાં ખમણ લાગી જાય એ રીતે કરી દેવાનું છે. આ જ રીતે આપણે હવે બધા પીસને ખમણ લગાડી દેવાનું. હવે આપણે આ રીતે બધા પીસ ઉપર નારિયેલનું ઝીણું ખમણ લગાવી દીધેલ છે. હવે આપણે પીસ રાખીને ચાકુથી આપણે આ રીતનું પણ આપણે કટિંગ કરી શકીએ. નીચે રાખી ડીશમાં વચ્ચેથી આ રીતે ચાર ભાગ કરવાના છે. આ રીતેનું આપણે કટિંગ કરી શકીએ. આ રીતે પણ આપણે કટિંગ કરી લઈએ. હવે આપણે બધા પીસના એ જ રીતેના કટિંગ કરી લઈશું. તમે જોઈ શકો છો કે તૈયાર છે આપણો બિસ્કીટવાળો ખજૂર પાક. હવે આપણે છે એ ડ્રાયફ્રૂટવાળો ખજૂર પાક બનાવશું.
હવે આપણે છે આ ઇલાયચી પાવડર છે, આ રીતે તેમાં મિક્સ કરી દેવાનો છે, નાખી દેવાનો છે. ત્યાર પછી છે આપણે તેમાં કાજુ, બદામ અને પિસ્તાની જે કટિંગ કરેલ છે એને આ રીતે ઉમેરી દેવાનું છે. અને હવે તેને હલાવીને આપણે ફરીથી છે એ મિક્સ કરી લેવાનું છે. આ રીતે આપણે તેને હલાવશું. હવે આપણે કાજુ, બદામ, પિસ્તા અને ઇલાયચી પાવડર નાખી બરાબર મિક્સ કરી લીધેલ છે. હવે આપણે તેને ગેસ ઉપરથી ઉતારી લેશું અને તેના આપણે નાના લાડુડીના સ્વરૂપમાં ખજૂર પાક બનાવીશું. આપણે હથેળીમાં ફરીથી થોડું ઘી આ રીતે લઈ લેવાનું છે. ત્યાર પછી આ મિશ્રણમાંથી આ રીતે લઈ અને એના આપણે આ રીતે છે એ ગોળ નાના લાડવા બનાવવાના છે. આ રીતે તેના આપણે ગોળ હવે લાડવા બનાવતા જશું. હવે આપણે નાના લાડુ બનાવીને લઈ લીધેલ છે આ રીતના. હવે એને આપણે ખમણ લગાડીશું. આ રીતે હવે આપણે છે એ બધા લાડુ છે એમાં ખમણ લગાડતું જવાનું છે. હવે તૈયાર છે આપણો ડ્રાયફ્રૂટવાળો ખજૂર પાક. બિસ્કીટવાળો અને ડ્રાયફ્રૂટવાળો બે રીતે આપણે ખજૂર પાક બનાવેલ છે. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને શેર કરશો. આભાર.